ફ્રૂટની લારી પર ફ્રૂટ પહોંચાડવા માટે ટેમ્પો ચલાવવાનું કામ કરતા નાઝીમ પઠાણ નામનો શખ્સ આજે સવારે નિત્યક્રમ મુજબથી ઘરેથી નીકળ્યો હતો, જ્યાં કાસમઆલા કબ્રસ્તાન પાસે કેટલાક અજાણ્યા હુમલાખોરોએ યુવકને આંતરીને ચાકુના ઘા માર્યા હતા. રસ્તા પર લોહીલુહાણ હાલતમાં છોડીને હુમલાખોરો નાસી છૂટવામાં સફળ થયા હતા. સ્થાનિક રાહદારીઓ ઇજાગ્રસ્ત નાઝીમ પઠાણને સારવાર માટે ખસેડતા તે પહેલાં જ તેણે સ્થળ પર જ દમ તોડી દીધો હતો. ઘટનાની જાણ કારેલીબાગ પોલીસને થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડીને આગળની તજવીજ હાથ ધરી હતી. નઝીમ પઠાણના પરિવારને જાણ થતાં પરિવારના શખ્સો સ્થળ પર દોડી આવ્યા હતા અને ભારે આક્રંદ કર્યું હતું. નાઝીમ પર હુમલો કોણે કર્યો, કોની સાથે નાઝીમની અદાવત હતી, આ તમામ પાસાઓ પર હાલ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. વહેલી સવારે થયેલી હત્યાના કારણે વિસ્તારમાં ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
સાહેબ, આજે કારેલીબાગ વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો તો શું છે સમગ્ર પ્રકરણની માહિતી?
આજરોજ કંટ્રોલ તરફથી વર્દી મળેલ કે કાસમઆલા રોડ ઉપર છે કાર વોશની સામે એક ડેડ બોડી મળી છે. પોલીસ કાફલો ત્યાં જઈને તપાસ કરતા આ ડેડ બોડી મોહમ્મદ નાઝીમ પઠાણ, જે ફ્રૂટની લારી ચલાવે છે, તેનું હોવાનું જાણવા મળેલ છે. પ્રાથમિક રીતે જોતાં મરનારના માથા ઉપર, છાતીના ભાગે હથિયારમાં તલવાર અથવા તો છરા જેવા તીક્ષ્ણ હથિયારથી ઘા કરી અને મોત નિપજાવવાની હકીકત બહાર આવી છે. તેના માથા ઉપર છે, છાતીના ભાગે છે અને આજુબાજુ પોલીસે સીસીટીવી ચેક કર્યા છે તો એક વ્યક્તિ એમાં નાસ્તો જાય છે, જેનો હાથ લોહીથી ખરડાયેલો હોવાની પૂરી શક્યતા છે. તો હાલ તેના કુટુંબીજનોને આ બાબતે મરનારને કોઈ સાથે તકરાર અથવા તો બીજો કોઈ પ્રોબ્લેમ હતો કે કેમ તે બાબતે તેની કાર્યવાહી કરી, પૂછપરછ કરી અને ફરિયાદ લેવાની કાર્યવાહી શરૂ છે. હાલ પ્રાથમિક તપાસ શરૂ છે અમારી. તેના પરિવારજનોને પણ સાથે સંપર્ક કરીને અમે આ વિગત મેળવવાનો પ્રયત્ન કરીએ. અમે તાત્કાલિક એફએસએલને પણ બોલાવેલ છે, ત્યાંથી સેમ્પલો લેવામાં આવે છે બ્લડના અને અત્યારે સેમ્પલો લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવે છે.